છે. બંને છેડે લોકો અત્યારે ત્યાંથી પસાર નથી થઈ રહ્યા, કારણ કે રસ્તો બંધ થયો છે. જે રીતના વરસાદી માહોલ છોટાઉદેપુર.
આપણી છત્રી કઈ છે ને? પેલી કાળી, આપણી કાળી પેલા જોડે કાળી છત્રી કોઈને આવેલી એમ.
જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, અત્યારે આપણે આવી પહોંચ્યા છે છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર તાલુકાના દેવલિયા ગામે. દેવલિયા ગામમાંથી નેશનલ હાઈવેને જોડતો એક ડીપ સ્લેબ, એક લો લેવલ કોઝવે છે અને અત્યારે છોટાઉદેપુરમાં છેલ્લા ત્રણ દિવસથી જે રીતે મેઘરાજાએ બગડાટી બોલાવી છે અને તેને લઈને અત્ર તત્ર સર્વત્ર જ્યાં જુઓ ત્યાં પાણી પાણી અને પાણી દેખાઈ રહ્યું છે. જિલ્લામાં અસંખ્ય એવા લો લેવલ કોઝવે આવેલા છે અને તેના ઉપરથી ગઈકાલથી જે કોતરો છે, નાળા છે, તેના જે પાણીના પ્રવાહ છે તે કોઝવે ઉપરથી પસાર થઈ રહ્યા છે. તંત્ર તરફથી પણ સૂચના આપવામાં આવી છે કે જ્યારે આવા કોઝવે ઉપરથી, લો લેવલ કોઝવે ઉપરથી પાણી પસાર થતું હોય, પાણીનો પ્રવાહ પસાર થતો હોય ત્યારે જોખમ ખેડવું નહીં, તેના ઉપરથી પસાર થવું નહીં, નદી કાંઠાના વિસ્તારોમાં જવું નહીં. અત્યારે આપ જોઈ રહ્યા છો દેવલિયા ગામને જોડતો આ માર્ગ છે, જેના ઉપર જે લો લેવલ કોઝવે આવેલો છે અને આ કોઝવે ઉપર કોતરનું પાણી ફરી વળ્યું છે, વહી રહ્યું છે. ત્યારે ચોક્કસથી ગામના લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. જોકે વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે ગામમાં બે રસ્તા છે અને તેને લઈને ગામ લોકોને એટલો હાશકારો છે, પરંતુ જ્યારે અહીંયા જે સામે રહેતા જે લોકો છે તેમને લાંબો ફેરો ફરવો પડે તે તેમની મુશ્કેલી છે. વર્ષોથી આ સ્થિતિ અહીંયા સર્જાય છે, કારણ કે આ જે ડીપ સ્લેબ છે, આ ડીપ સ્લેબ નીચાણવાળા વિસ્તારમાં છે. જો તેને ઊંચું કરવામાં આવે તો આ ગામનું ગામની જે સમસ્યા છે વર્ષોથી, એ સમસ્યાનું કાયમી ઉકેલ આવી શકે છે. અત્યારે તો આ લો લેવલ કોઝવે ઉપરથી પાણી પસાર થઈ રહ્યું છે અને અત્યારે હું કેમેરામેનને કહીશ કે અહીંયા જે લોકો છે તેમને બતાવે, સામે જવા માટે તેઓ રાહ જોઈને અહીંયા ઊભા છે કે થોડું પાણી ઓછું થાય અને ત્યારબાદ અમે અહીંયાથી પસાર થઈ શકીએ. પરંતુ વરસાદ છે, ઓછો થાય અને વધે પણ, પાણીનો પ્રવાહ ઓછો પણ થઈ શકે છે અને વધી પણ શકે છે. અને જો તમે ઓછું પાણી છે તેમ વિચારી અને જો લો લેવલ કોઝવે ઉપરથી પસાર થવાનો પ્રયાસ કરો અને અચાનક પાણીનો પ્રવાહ વધી જાય ત્યારે જીવનું જોખમ ઊભું થઈ શકે છે. કારણ કે છોટાઉદેપુર જિલ્લામાં ગઈકાલે આ જ રીતે લો લેવલ કોઝવે ઉપરથી પસાર થતા બે લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે.
Teer સમાચારની પણ અપીલ છે કે જ્યારે પણ તમે કોઈ એવા રસ્તા ઉપર છો કે જ્યાં પાણી ફરી વળ્યું હોય ત્યારે ચોક્કસથી જીવનું જોખમ ન ખેડવું. ધન્યવાદ.
ये जो देश है तेरा, स्वदेश है मेरा, तुझे है पुकारा, ये वो बंधन है।
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.